VADODARAના ગોત્રી પોલીસ મથક વિસ્તારમાં નાગરિકોના ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગોત્રી પોલીસે પરત કર્યા હતા. VADODARAના ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ગોત્રી પોલીસ દ્વારા ગુમ થયેલા મોબાઈલની ફરિયાદને આધારે ગુમ થયેલા મોબાઈલો શોધી કાઢ્યા હતા. ગોત્રી પોલીસ સ્ટેશન હદમાંથી ગુમ થયેલ ફોન શોધી કાઢી તેરા તુજકો અર્પણ કર્યા હતા. પોલીસે ગુમ થયેલા 26 મોબાઈલ ફોન મોબાઈલ માલિકોને પરત આપ્યા હતા. પોલીસે 6.61 લાખના કુલ 26 મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા. ગોત્રી પોલીસે મોબાઈલ ફોન માલિકોને ફોન પરત કર્યા હતા. ગુમ થયેલા મોબાઈલ પરત મળતા મોબાઈલ ફોન માલિકોને ગોત્રી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને પોલીસ કમિશનર શ્રી તથા જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી તથા ઝોન 2 સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા, એમાં ખાસ કરીને પીઆઈ દેસાઈ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ હરેશ કુમારે આ જે ગુમ થયેલ મોબાઈલ છે એને શોધી કાઢવા માટે વૈજ્ઞાનિક ઢબે તપાસ કરી અને કુલ 26 મોબાઈલ ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શોધી કાઢેલ છે, જે કુલ કિંમત 6,61,871ના છે થાય છે, જેમાં 1,30,000થી લઈ અને 11,000 સુધીની કિંમતના અલગ અલગ કિંમતના મોબાઈલ જે મળેલ છે, જે આજરોજ અહીંયા જે મોબાઈલના મૂળ માલિક હતા એમને સુપ્રત કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.